અમદાવાદમાં વિમાન ક્રેશ થયું છે. તમે જો દોસ્તો વાત કરીએ તો તમે જો બધા લોકોને જેમ કે દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે દોસ્તો કમેન્ટમાં ઓમ શાંતિ લખજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, કારણ કે પીએમ મોદીને મોટો આઘાત લાગ્યો છે. કારણ કે અત્યારે હાલ મુખ્યમંત્રી વિજય રૂપાણી જેમ કે પ્લેનમાં બેઠા હતા ત્યારે વિજય રૂપાણીનું પણ નિધન થયું હોય તેવા મોટા સમાચાર મળી રહ્યા છે. કારણ કે વિજય રૂપાણીનું પણ નિધન થયું છે, જેમ કે પીએમ મોદીને મોટો આઘાત લાગ્યો છે. ત્યારે દોસ્તો જેમ કે છેલ્લે પીએમ મોદીનું પણ તમને હું વિડીયો બતાવીશ કે વિજય રૂપાણીએ દોસ્તો મોદી સાથે શું વાત કરી હતી. પરંતુ દોસ્તો વાત કરીએ તો અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિધન થયું છે. પૂર્વ સીએમ પોતાની દીકરીને લંડન મળવા જઈ રહ્યા હતા, ત્યાં તેમજ જેમ કે પ્લેનમાં તેમનો પરિવારમાં એકલા સવાર હતા. તો આજે પણ વિજય રૂપાણીના પરિવાર વિશે તમને વાત કરીએ તો વિજય રૂપાણીનો જન્મ માયાબેન અને જેમ કે રણકીલાલ જેમ કે રૂપાણીને ત્યાં જેમ કે માયાનગર યોગમાં જૈન વાણિયા પરિવારમાં થયો હતો. વાત કરીએ તો દોસ્તો જેમ કે વિજય રૂપાણી આપણી વચ્ચે અત્યારે હાલ નથી રહ્યા, કારણ કે વિજય રૂપાણીના લગ્ન અંજલિ સાથે થયા હતા, જે ભાજપના જેમ કે મહિલા જેમ કે પાંખના સભ્ય પણ છે. આ દંપતીને એક પુત્ર પણ જેમ કે સણપ છે, ત્યારે એન્જિનિયરિંગ જેમ કે ગ્રેજ્યુએટ છે અને જેમ કે એક પુત્રી પણ રાધિકા છે, જે પરિણીત છે. આ દંપતી.